હેલો મિત્રો, અમારો હનુમંત ટેલરમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો મિત્રો, જે આપણે આ પાછળનો ભાગ આપણે કટિંગ કરી નાખેલો છે બ્લાઉઝનો પીઠનો ભાગ. તો મિત્રો, હવે આપણે શોલ્ડર પટ્ટા ને કટોરીનું કટિંગ કરવાનું રહેશે મિત્રો. તો આપણે બાયનું કટિંગ પણ કરી નાખેલું છે મિત્રો. તો આ જ રીતે આપણે આ પાર્ટને આવી જ રીતે ગોઠવી દેવાનો છે પાછળના ભાગની. પછી આ જ રીતે આપણે ડ્રોઈંગ કરવાનું રહેશે. તો આ ભાગ આપણે લઈ લીધો મિત્રો. પછી અહીંથી આપણે થોડુંક ક્રોસમાં દેવાનું રહેશે, એટલું એટલું ક્રોસમાં આપ્યું. હવે મિત્રો, આપણે ગળાની લંબાઈ જોવાની છે. તો 4 ઇંચ થઈ છે. આ 4 ઇંચ થઈ તો આપણે અહીંયા 4.5 ઇંચ લેવાની છે. પછી આપણે આ ભાગ લેવાનો રહેશે શોલ્ડર પટ્ટાની આ લંબાઈનો, કટોરી વાળે જે જોડવાનું હોય ને તે. તો 6 ઇંચ થયો છે મિત્રો, તો આપણે 6.5 ઇંચ લેવાનો થશે. પછી આ જ રીતે બ્લાઉઝને ઊંધું રાખવાનું છે ને આવડો આ પોવાઈનો ભાગ આપણે માપવાનો રહેશે. તો એ 4 ઇંચ થયો છે મિત્રો, તો આપણે 4.75 ઇંચનો રાખવાનો રહેશે. આ જ રીતે મિત્રો. પછી જે આ ભાગ છે આપણે શોલ્ડર પટ્ટાનો ને આ બગલનો ભાગ, ત્યાંથી આપણે આ જ રીતે માપવાનું રહેશે. તો 2.5 ઇંચ થયો છે મિત્રો, તો આપણે 3 ઇંચનું જગ્યા છોડવાની રહેશે અહીંયા. પછી આ જ રીતે આપણે શેપ આપી દેવાનો રહેશે. તો આપણે આ 3 ઇંચ થઈ ગયું, બરોબર મિત્રો? ને આપણે ક્રોસમાં આપ્યું. તો હવે આપણે આને કટિંગ કરી નાખવાનું છે.
મિત્રો, આપણે હવે આ બાજુથી આપણે કટોરીવાળો ભાગ કટિંગ કરવાનો છે કટોરીનો. તો આ શોલ્ડર પટ્ટો જે છે તેને આપણે આ જ રીતે ગોઠવશું. પછી જે આ ગળાની પોવાઈ હોય તેને આપણે આ જ રીતે ડ્રોઈંગ કરી નાખવાની રહેશે. આ જ રીતે ગોઠવી દેવાની. પછી આ જ રીતે આપણે દોરી નાખવાનું. અડધો ઇંચ સિલાઈમાં જાય એટલે થોડુંક આમ વ્યવસ્થિત રીતે આમ ગોઠવજો મિત્રો. પછી આ જે કટોરીવાળો ભાગ છે તેને આપણે આ જ રીતે માપવાનો રહેશે, આ જ રીતે. તો આનાથી આપણે અડધો ઇંચ વધારે રાખવાનો. પછી જે આ ભાગ છે આપણે એક પટ્ટા સુધીનું આ જ રીતે માપવાનું રહેશે મિત્રો. પછી આ જ રીતે ડ્રોઈંગ કરી નાખવાનું છે. એક પટ્ટા સુધીનો માપી લીધો મિત્રો. પછી આ જ રીતે આમ ક્રોસમાં માપવાનું રહેશે, જે આપણે ટક્સની સિલાઈ લીધેલી છે ને ત્યાં સુધીનો. પછી આ ભાગમાં આપણે અડધો ઇંચ સિલાઈમાં છોડી દેવાનું, પછી માપવાનું રહેશે. પછી આ જ રીતે ક્રોસ આપી દેવાનું, પછી આને જોડી દેવાનું મિત્રો આ જ રીતે. અડધો ઇંચ આપણે અહીંયા સિલાઈમાં પણ રાખવાનું રહેશે મિત્રો આ જ રીતે. અહીંયા 2.5 ઇંચ આપણે ટક્સની નિશાન આપી દઈશું. આ જ રીતે આપણે અહીંયા તો બરોબર જ છે મિત્રો. તો હવે આપણે કટોરીનો ભાગ કટિંગ કરી નાખવાનો રહેશે.
તો મિત્રો, આ જ રીતે આપણે બંને ભાગને આ જે ખૂણા છે ત્યાં આપણે સરખા કરી નાખવાના રહેશે. પછી આપણને થોડુંક મોટું લાગતું હોય કાપડ તો આપણે નાના મોટી કરી શકીએ છીએ. તો આ જ રીતે મેં કટિંગ કરી નાખ્યું, બરાબર. હવે આપણે આને ટક્સ આપેલા છે એ પ્રમાણે આપણે નિશાન આપી દેવાનું રહેશે. અહીંયા આપણે ટક્સ છે ત્યાં આ જ રીતે નિશાન આપી દઈશું. હવે જોઈ લેવાનું છે મિત્રો, જુઓ આ જ રીતે આપણે સિલાઈમાં જશે એટલે આ જ રીતે આપણે જગ્યા માપે આવી ગઈ ને આ બાજુ આપણે સિલાઈમાં જશે એટલે ગળું પણ માપે આવી ગયું છે મિત્રો. ને વ્યવસ્થિત શોલ્ડર પટ્ટો ને કટોરીનો ભાગ પણ આપણે કાઢ્યો છે મિત્રો. તો હવે આપણે યોક પટ્ટા કેવી રીતે કાઢવા તે શીખી જઈશું મિત્રો હારવાય. તો આપણે કાપડ છે બ્લાઉઝમાં લીધું એટલું કાપડ છે મિત્રો. તો આપણે આ જે બ્લાઉઝ છે તેને આ જ રીતે માપ લેવાનું છે. તો 3.5 ને 3.5.2, તો આ જ રીતે આપણે માપ લઈશું. 3.5 ને 2 પોઈન્ટનું એટલે 3.75 ને 4.5નું માપ લેવાનું છે મિત્રો આપણે. તો આપણે આ સિલાઈમાં જાય એટલે 4.5 ઇંચ માપ લીધું. પછી એ જ રીતે આપણે આ પાસોનો ભાગ છે તેને દોરી નાખવાનો છે. પછી નીચેના ભાગમાં મિત્રો આપણે એક સાઈડ આપણે નાનો ભાગ હોય તો એ છે 3 ઇંચ. તો આપણે અહીંયા આ જ રીતે માપવાનું રહેશે, 3.5 ઇંચ લીધું. પછી આ જ રીતે આપણે ક્રોસમાં આપવાનું છે. હવે આપણે આને કટિંગ કરી નાખીશું. તો મિત્રો, આપણે અહીંયા નિશાન આપી દેવાનું છે આ જ રીતે. આ શોલ્ડર પટ્ટો ને આ કટોરીનો ભાગ ને આ યોક પટ્ટા. તો મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો આવજો મારા વાલા મિત્રો, બાય બાય.